જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોઈ પણ દુનિયાનો ઇતિહાસ લઈ લ્યો તો જે એમના ચારણ કંઈ કે એક બારોટ કંઈ, જે પેઢી દર પેઢી હજારો વર્ષોથી લખતા આવતા હોય છે, કોઈ પણ ઇતિહાસનો પાયો, સાચો ઇતિહાસ લેવો હોય તો પાયામાં જવું પડે. આપણી જોડે મહેમાન, એમનો પરિચય કરાવી, ધનજીભાઈ છે. તમે વ્રજવાણીનો અમર ઇતિહાસ, આયરોનો અમર ઇતિહાસ સાંભળ્યો હોય, બહુ રસપ્રદ વાત. સાહેબ, દુનિયાના માણસો નહીં જાણતા હોય કે વાગડ પરંગણામાં વ્રજવાણીને 140 આયરણીઓનો એ મહાસતીઓને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. એ ઇતિહાસને ઉજાગર કરનાર વ્યક્તિ આપણા ઘરે મહેમાન થયા છે. નામ, ઠામ, ગામ ધનજીભાઈ જણાવશે. ખરેખર આવા વ્યક્તિ દુનિયામાં નાકે બરોબર છે. આપણે ઘરે આપણી ભાવનાને જોઈ મહેમાન થયા છે, તો એમની જોડે ઘણું બધું જેને કહેવાય એમના ઇતિહાસનો અભ્યાસ છે અને બારોટ છે આહિરોના, અને ઘણા હાથના પુસ્તક લખેલા છે. મેં હજી ડિટેલમાં એમને નથી પૂછ્યું, પણ આપણે ધનજીભાઈને પૂછીએ, એમનો પરિચય આપી. હા, તો આપણી સામે ધનજીભાઈ બેઠા છે. મારા દોસ્તથી ઘણા ટાઈમથી મને મળવાની કોશિશ કરી રહ્યા હતા, તો સમાજ સંજોગે આજે આપણા ઘરે જ આવી ગયા. ધનજીભાઈ, કેમ છો? જય મુરલીધર.
જય મુરલીધરભાઈ, BIJALBHAI.
હા, તમારું ગામ, નામ, ઠામ ને પછી આપણે બારોટજીને આપણે પરિચય કરશું. પણ તમે બારોટજીના તમારા છે એટલે તમારને જેટલી ખબર હોય એટલી મને કદાચ 5% ખબર નથી. તો એમનો તમારો પરિચય આપો, એમનો પરિચય આપો, પછી આપણે વાતનો દોર આગળ ચાલુ કરીએ.
મારું ગામ સતાપર, તાલુકો અંજાર, જિલ્લો ભુજ. ગોવર્ધન તળેટી જેને કહેવાય ગોવર્ધન પર્વત, એની બાજુમાં આપણું ગામ છે. ધનજી રાઘવજી માતા, સતાપર ગામનો વતની છું. અને અમારા આયરના વહીવચા બારોટ જેને કહેવાય તો ભીમજી ભૂરા બારોટ, મૂળ ગામ એનો ચોબારી, હાલ એ અંજાર રહે છે. અને મોબાઈલ નંબર છે 9913504581. અને વરજવાણીનો ઇતિહાસ એને ઉજાગર જે કર્યો છે અને એની પાસે જે ખજાનો છે એ મારા ખ્યાલ પ્રમાણે મેં બીજા પાસે કોઈ પણ સાંભળ્યો નથી. અને એને એક સાંભળવો, એનો કોન્ટેક્ટ કરવો, એને આયરે વિશે કોઈ પણ ઇતિહાસનો ઉજાગર જે અત્યાર સુધી એને કર્યો છે એવો હું નથી જાણતો કે કોઈ બીજે પણ કર્યો હોય. એટલે એકવાર એ માણસ મળ્યા જેવા છે અને બહુ મજાના માણસ છે. અને એક સરળ સ્વભાવ જેને કહેવાય કે અમે તો એનું ઋણે ન ચૂકવી શકીએ, કારણ કે અમારો તો ચામડાની મોજડી કરીને એના પગમાં પહેરાવી તો ઓછી પડે એવા દેવ અમે એને સત સત નમન કરીએ છીએ કે મા બાપને નમીએ, પછી અમારા ઈષ્ટદેવ કહીએ કે જે કહીએ તે, એ અમારા નમવા ઠકાણે છે. જય મુરલીધર.
વાહ વાહ, નથી, સરસ, બહુ સરસ. કે ભગવાન ઓ નથી, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી હરિ જેને દિયો દિખાય. ભલે ગમે એવું ભગવાન કૃષ્ણ પણ એમના આખા ઇતિહાસને આપણે બતાવે ત્યાં આપણે ભગવાનને વધારે માનીએ છીએ. તો હવે અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે તમે નામ, ઠામ, ગામ અને પછી આપણે વાતનો દોર ચાલુ કરીએ, કેમ કે વાતો તો ઘણી પડી છે.
ખંભે કાવડ ફેરવે, વિધ વિધ કરે વખાણ, જે ઘર પરિયા ન સંચરે એવું ઘર જાણ અજાણ. બંદી ચરણ તણી લખું એક બિનતી, સુણજે તું માતા શારદા સાણી. કવિના બાળની કલમ અટકાવતા રેણું તું શારદા કારિસાણી. આજીવિકા તણા તૂટી ગયા તાંતણા, આજ કવિના બાળ મજૂરી કરે છે કાળી. આહિરનો વૈવંશો બારોટને નાતે આજે હું એક મારા મિત્ર બીજલભાઈ તથા ધનજીભાઈ રાઘાભાઈ માતાનો ખૂબ આભારી છું કે મને આ લાવો મળ્યો. અને આ લાવો આપણા ભાગમાં હોતો નથી, પણ બધાય મનુષ્યનો એક ભાવ હોય ને તો આપણે કદાચ અહીંયા સુધી પૂગી શકીએ. એટલે આહિર સમાજનો વૈવંતો બારોટ છું, આહિરને ઓળખવો કેમ, આહિરની ઓળખાણ શું?
વાહ વાહ.
એટલે મારે લખવું પડ્યું કે આ આધુનિક જમાનામાં, ટેકનોલોજી, કમ્પ્યુટર જમાનામાં, 21મી સદીમાં આપણે આહિરોના પોશાક બદલી નાખ્યા. આપણે પોશાક માથેથી એક વખત ખબર પડતી કે આ રબારી છે, આ ભરવાડ છે, આ આહિર છે, આ ચારણ છે, આ બારોટ છે. આ પોશાક ઉપરથી ખબર પડતી, પણ હવે એવું કાંઈ છે નહીં. એટલે મારે લખવું પડ્યું. શું લખવું?
વાહ વાહ.
દિન યુગે ને દાન દિયે.
વાહ વાહ.
ધધક ધધક ધધકે ઘીની ધાર.
વાહ વાહ.
માથા હાટે મૂલવે ઈસે આયરના ધાન.
વાહ વાહ વાહ.
જગત જેને જાકારા દિયે બીજલભાઈ.
વાહ વાહ.
રાખે ના ઘરમાં રાણ.
ઓહો, એવો મારો દેવાયત.
માથા હાટે મૂલવે.
જી, જી.
ઈસે આયરના ધાન.
વાહ વાહ વાહ. ઓ, લાંબી નજર.
મોટી પાઘડ મત ઘણી.
ઓહો.
વંદીએ 52 વીર.
વાહ.
ધરતી કેહું તો ભલી, એ મારું ઓઢણ હોય આહીર.
ઓહો, વાહ વાહ.
જૂઠું કોઈ દી બોલે નહીં.
જી જી.
અને ન નિરખે બીજલભાઈ પારકી નાર.
ઓહો હો હો.
રાજાનું એ રક્ષણ કરે, ઈસે આહિરના ધાન.
વાહ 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 વાહ.
આયરોના વયવંશા બારોટને નાતે બંદીજન તણી એટલે બારોટ કહેવાય.
હા. હા.
આયરો અને બારોટનો નાતો શું છે એના વિશે આ એક ચર્ચા વિચારણાનો મુદ્દો છે. ઘણી વખત 2009માં વ્રજવાણી ઐતિહાસિકનો એક પ્રસંગ અમને ઉજાગર કરવામાં આવ્યો.
વાહ.
જેની 2009માં ઢોલેસર ચોકમાં વ્રજવાણી રાપર તાલુકાનું ગામ, અહીંયા 140 આયરની દીકરીઓ સમાધિ લઈ ગયું.
હા.
એવો એક ઉજાગર પ્રસંગ અમારા વયવંચા આહા ત્રિકમ બારોટના ચોપડામાંથી કંડારેલો છે.
હા.
અને એમાં જે અમુક મુદ્દાઓ એને વણી લેવામાં આવ્યા. લાંબો ઇતિહાસ છે એટલી આવી ચર્ચા તો આ નાના મોટા વિડીયામાં ન થઈ શકે, પણ આજે મને એક ઝંખના હતી. મારા મિત્ર BIJALBHAI છે, એને ઘણા આવા વિડીયા બનાવેલા છે અને ઉત્સાહિત મને પ્રેરિત કરવા માટે ધનજીભાઈ રાઘાભાઈએ મને આ સહકાર આપ્યો. એટલે મને એમ થયું કે હાલો આ પ્રસંગ એક માણવા જેવો છે અને માણી લઈએ. અને અમારી પાસે જે જે ઇતિહાસો છે, જે જે પ્રસંગો છે, કારણ કે આ અમારા વડવાઓના કંડારેલા છે, વડવાઓએ લખેલા છે, અમારું આમાં લખાણ કોઈ છે નહીં.
હા હા.
પણ જ્યારે લખે વિધાતા લેખ જેમ વયુમાં વંચાય વાત, દાતા ભક્તોને દિલમાં રાખી એ તો જોતા સાચી જાત.
વાહ વાહ વાહ. વાહ વાહ.
બંદી જન તણી લખું એક બિનતી સુણજે તું માતા શારદા સાણી, એ કવિના બાળની કલમ અટકાવતા રીણું તો શારદા કા રીસાણી.
ઓહો.
બીજું આગળ કવિને શું લખવું પડ્યું કે લખે વિધાતા લેખ જેમ વયુમાં વંચાય વાત, દાતા ભક્તોને દિલમાં રાખી જોતા ઈ તો સાચી દાત.
વાહ.
વયવંચાની વાત છે એવી જાણો તો મા જગજનનીજી. અરે જગ સ્વાર્થી જીવતા રાખે મુવા કેડે મળે માન, 50 પેઢી ગોતી દેતા ઈ તો પાડિયાના પ્રમાણ.
વાહ. વાહ.
વયવંચાની વાત છે એવી જાણો તો મા જગ જનની જેવી.
વાહ હા વાહ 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 વાહ.
પ્રીત પુરાણી હો ગઈ બોદા પડિયા ભાવ, પહેલે ઉઠ કે મિલતા અબ કહેતા નહીં આવ.
વાહ વાહ. વાહ વાહ. એટલે
વડે વેલો યુગિયો વડ જ્યાં વેલાને ખાય, પંડનો રાજા પાલટે એની રાવું ક્યાં જાય, ખેતર ખાય વાડ.
ખેતર ખાય વાડ એના રખોના કોણ કરે, ક્યાં જઈ કરવો પુકાર, હાથું હુરઠિયો ભણે.
વાહ વાહ.
બેરી ધણ બેરો ધણી અને મૂંગો માંગણ હાર,
મૂંગો માંગણ હાર.
માઠો તોરિંગનો ચાડીકો મટ રૂઠે કિરતાર.
વાહ વાહ વાહ.
દુશ્મન જેનો ઘાથી ગયો અને જેનો માંગણ ગયો નિરાશ, એની જનની ભારે મળી એ ઉપાડ્યો નવ વાસ.
ઓહો. વાહ વાહ વાહ, તમે તો કાનજી ભૂટાને જીવિત કરી દીધા. તમને એ કાનજી ભૂટા બારોટ ક્યાંના હતા એ કાંઈ પરિચય થોડો ઘણો?
કાનજી ભૂટા બારોટ અમરેલીની બાજુમાં આટાળા ગામ છે, આટાળાના વતની હતા. રેણુકા હાકના પોતે મેર અને કાઠીના વહીવંચા બારોટ હતા.
હા હા.
અને પોતે એક લોક વાર્તાકાર. એમના કાકા હુરો બારોટ દોહા લખતા.
હમ હમ.
આ દોહા હુરા બારોટના લખેલ છે, એના કાકા થાય.
બરાબર.
બધા દોહા હુરા બારોટના લખે
અને પોતે લોકજીભે દુનિયામાં વહેતા કર્યા.
પોતે. બાકી કાનજી ભૂટા જો વાર્તાકાર આ દુનિયામાં નહીં મળે. અમારા બારોટનું અમે ખરેખર ગરેણું ખોઈ નાખ્યું છે.
ઓહો.
વરીની ગરેણું BIJALBHAI અમે નહીં મેળવી શકીએ.
પણ વાત કરે તો આખું જાણે આખું વાતાવરણ ઊભું થઈ.
વાત કરે એટલે ગાના જાણે આ ઠામડા આપણે કહીએ નહીં વચમાંથી હું તો ગાતો નહીં ભાઈ.
હા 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 હા, વાહ. એનો જે એક જે તમે કીધું ને, આ પ્રાણ એનો અહીંયા જ જાણે કે ભલે કીધા જ કરે. અમે નનકા હતા ને, ગાતા સરવાણ પ્રોગ્રામ રાતે 9 વાગે આવતો ને એ અમે સાંભળતા ધ્યાનથી.
અરે
અને હાથમાં એ શું વગાડતા?
સંતારો પડ્યા
હા, બહુ મજાની, બહુ મજાની વાત.
અને એ સંતારે વગાડવા વાળા છે નહીં ભાઈ, એ કળા હતી, કળા વગર કોઈ નથી.
હા હા. વિચાર કરો કે બે જ વસ્તુ અને એમને ભગવાને સરસ્વતી.
એ BIJALBHAI એ ચિત્રનું વર્ણન કરે ને એટલે તમને એમ લાગે કે આબેહૂબ એ છે જ એમ.
હા હા, વાહ, હા, વાહ વાહ.
વાતમાં એ સિંહને ઊભો કરો તો ઊભો કરી દે કે સિંહ જ છે, આવે જ છે સિંહ.
ચાલો, પણ એ દિન
આટલી વાતને લૂડો તું.
ગજબ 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 ગજબ.
પણ એ તો હવે બધાને આ બધી કળા હોય, કળા બધાને મળે નહીં.
ના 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 ના.
પણ એની જગ્યાઓ ખાલી થઈ ગઈ વાર્તાકાર કાનજી ભૂટા સિવાય.